Halvad તાલુકાના ટીકર ગામે ટીકર ચોકડી પર આવેલ પેટ્રોલ પંપમાં જયરાત્રિના એક મારામારીની ઘટના બની છે, જેમાં બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે. આ બનાવમાં મિત્રો થોડી જાણવા મળતી વિગતો મુજબ હળવદ તાલુકાનું ટીકર ગામ આવેલું છે અને ટીકર ચોકડી પર ચંડી પેટ્રોલ પંપ આવેલો છે. આ પેટ્રોલ પંપ પર ગઈકાલે સાંજના સમયે એક વ્યક્તિ સાથે થોડી બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ આ વ્યક્તિ તેની સાથે અન્ય પાંચેક જેટલા જે લોકો છે એ વાદળી કલરની સ્વિફ્ટ કારમાં રાત્રિના 12એક વાગ્યાની આસપાસ પેટ્રોલ પંપ પર આવ્યા હતા અને આવ્યા બાદ પેટ્રોલ પંપના જે કર્મચારી હતા ત્યાં જે ફરજ બજાવે છે કૈલાસસિંહ, જે રાજસ્થાનના છે, તેઓને માથાના ભાગે તેમજ હાથના ભાગે પાઇપને ધોકાને મારવામાં આવ્યું હોય તેવી હાલ અત્યારે માહિતી જે છે તે મળી રહી છે. તેની સાથે પેટ્રોલ પંપની વિઝિટે આવેલ દર્શનભાઈ જે પોરબંદરના છે તે પણ પેટ્રોલ પંપમાં વિઝિટ માટે આવ્યા હતા અને ગઈકાલે મોડું થઈ ગયું એટલે પેટ્રોલ પંપ પર જે રોકાયા હતા તેઓને પણ માર મારવામાં આવ્યો હોય તે પણ જાણવા મળી રહ્યું છે. અને આ બંને જે ઈજાગ્રસ્ત છે કે જેઓને માથાના ભાગે અને હાથના ભાગે ઈજાઓ પહોંચી હતી, જેથી તેઓને સારવાર માટે હળવદને ત્યારબાદ વધુ સારવાર માટે સુરેન્દ્રનગર રિફર કરવામાં આવ્યા હતા. આ બનાવમાં મિત્રો થોડી વધુ એ પણ એક માહિતી મળી રહી છે કે આ જે હુમલાખોર શખ્સો હતા તે હળવદ તાલુકાના મયુરનગર ગામના હોવાનું હાલ અત્યારે જાણવા મળે છે. અને આ શખ્સો દ્વારા આ પેટ્રોલ પંપના કર્મચારીને સાથે ત્યાં આગળ વિઝિટ માટે આવેલા ઓફિસરને જે માર મારવામાં આવ્યો, ત્યારબાદ આ શખ્સો દ્વારા એક બાઇકમાં પણ તોડફોડ કરવામાં આવી હતી. તેની સાથે પેટ્રોલ પંપના જે મશીનો છે તો તેમાં પણ તોડફોડ કરવામાં આવી હતી. પેટ્રોલ પંપની જે ઓફિસ આવેલી છે તો ત્યાં પણ તોડફોડ કરવામાં આવી હતી. એટલે આવી રીતના જે આખી ઘટના છે તે રાત્રિના સમયે ત્યાં આગળ બની હતી અને હાલ અત્યારે હળવદ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. સાથે જ આ હુમલાખોર જે શખ્સો હતા કે જે રાત્રિના સમયે ટીકર ચોકડીએ પેટ્રોલ પંપ પર આતંક મચાવ્યો હતો અને જે એવી પોતાની જાતને માને છે કે અમે જ સર્વસ્વ છીએ, અમારી સામે જો કોઈ બોલે તો અમે કંઈ પણ હદે જવાની તૈયારીવાળા છીએ, આવા જે શખ્સો છે તેની સામે હાલ અત્યારે પોલીસ દ્વારા આગળની જે કંઈ કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. આભાર મિત્રો.